બનાસકાંઠાથી સમાચાર મળી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં ચાંદીપુરા વાયરસના કેસ નોંધાયા. ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ નવા 4 કેસ નોંધાયા. સુઈ ગામના પાડણ, કાંકરેજ, ડુંગરાસણમાં કેસ નોંધાયા. એક બાળક ધારપુર હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ છે. આરોગ્ય વિભાગે બાળકના સેમ્પલ પૂના લેબમાં મોકલ્યા છે. જોકે હાલ ચાંદીપુરા વાયરસને લઈને હાહાકાર મચ્યો છે, ત્યારે વધુ 4 કેસ નોંધાયા હોવાનો સામે આવ્યો છે. જોકે શંકાસ્પદ નવા 4 કેસ સામે આવ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં ચાંદીપુરા વાયરસના કેસ નોંધાયા. ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ નવા 4 કેસ નોંધાયા છે. સુઈ ગામના પાડણ, કાંકરેજ, ડુંગરાસણમાં કેસ નોંધાયા. એક બાળક ધારપુર હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ છે. આરોગ્ય વિભાગે બાળકના સેમ્પલ લીધા છે. સેમ્પલ લઈ પૂના લેબમાં મોકલવામાં આવ્યા છે. જોકે ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવ્યો છે, ત્યારે ફરીથી 4 નવા કેસ નોંધાયા છે. શંકાસ્પદ નવા 4 કેસ નોંધાયા છે. બનાસકાંઠા જિલ્લામાં ચાંદીપુરા વાયરસના કેસ નોંધાયા. ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ 4 નવા કેસ નોંધાયા. સુઈ ગામના પાડણ, કાંકરેજ, ડુંગરાસણમાં કેસ નોંધાયા છે. વધુ વિગત સાથે સંવાદદાતા દીપક સોલંકી જોડાયા છે. જી દીપક, ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ નવા 4 કેસ નોંધાયા હોવાની માહિતી સામે આવી રહી છે, શું છે વિગત?
ચોક્કસથી ઉર્વશી, વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ નવા 4 કેસ જોવા મળ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો બનાસકાંઠા ચાંદીપુરા કેસમાં વધારે નો જોવા વાત કરવામાં આવે તો ત્યારે 2 દિવસમાં ચાંદીપુરાના 4 નવા શંકાસ્પદ કેસ જોવા મળ્યા છે. ત્યારે દાંતીવાડા કોલોનીમાં પાલનપુર આરટીઓ ફાટક, સુઈગામ પાડણ, કાંકરેજના ડુંગરાસણમાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ કેસ જોવા મળ્યા હતા. જોકે 2 બાળકોને અમદાવાદ સિવિલ હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. ત્યારે એક બાળકને ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ ખાતે ખસેડવામાં આવ્યો છે, તો એક બાળકને ધારપુર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે, જેમાં હાલ 4 બાળકોની સારવાર ચાલુ રહી છે. જી
જી દીપક, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. બનાસકાંઠા જિલ્લામાં ચાંદીપુરા વાયરસના કેસ નોંધાયા. સુઈ ગામના પાડણ, કાંકરેજ, ડુંગરાસણમાં કેસ. એક બાળક ધારપુર હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ. આરોગ્ય વિભાગે બાળકના સેમ્પલ પૂના લેબમાં મોકલ્યા.
આપણે બનાસકાંઠામાં પણ દાંતીવાડાના એક 16 વર્ષના વિદ્યાર્થીનું કાલે સેમ્પલ લેવામાં આવ્યું. તે ઝાયડસ કેડિલા ખાતે અમદાવાદ હોસ્પિટલમાં દાખલ છે. તેને ઝાડા, ઉલટી અને ચક્કર અને તાવને એવું આવવાના કારણે, અશક્તિના કારણે નબળાઈ આવી ગઈ હતી અને થોડી અર્ધ બેભાન વ્યવસ્થા થયેલી અને પ્રોટોકોલ સરકારી પ્રમાણે સેમ્પલ લેવું જરૂરી હતું, એટલે સેમ્પલ લેવામાં આવ્યું છે. અને સેમ્પલની તપાસણી પણ આપણે ગાંધીનગર કક્ષાએ જે નવી લેબોરેટરી બનેલ છે તેમાં થઈ જશે. 2 દિવસમાં એનો રિપોર્ટ પણ આવી જશે. હાલમાં ચાંદીપુરા અંતર્ગત અમારી જે 763 સબ સેન્ટરો છે, 28 પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, 28 સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે, 122 પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે, 4 સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે તમામ જગ્યાએ આના ચાંદીપુરા વાયરસને લગતી કોઈ પણ બીમારીના લક્ષણો ધરાવતા 9 મહિનાથી 14 વર્ષના બાળકો આવે તો તેના માટેની સારવાર માટેની તમામ વ્યવસ્થા કરવામાં આવેલી છે. અમારી ટીમ દ્વારા ઘરે ઘરે સર્વેલન્સ કરવામાં આવેલું છે. તેમાં કાચા ઘરો જ્યાં હોય ત્યાં લીંપણ કરવાની સૂચના અને પ્લાસ્ટર કરવાની સૂચના દરેક લાભાર્થીને આપવામાં આવી છે. વધુમાં સ્વચ્છતાનો અભાવ જ્યાં છે ત્યાં જ આ રોગ જોવા મળે છે, એટલે સ્વચ્છતા માટે ખાસ ભાર મૂકવામાં આવે છે કે અર્બન વિસ્તાર હોય કે ગામડાનો વિસ્તાર હોય, જ્યાં પાણી ભરાયેલું હોય, ગંદકી હોય, બાળકો નાના નાયા વગરના 2-4 દિવસથી, આપણે બનાસકાંઠામાં પણ.